ગુજરાતના સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે કહીએ ને તો એ ખોટું નથી. કેમ? તમે જોઈ શકો છો સાઇટની અંદર પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ ડેડિયાપાડા ખાતે 15 તારીખે આવી રહ્યા છે. નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. હું શૈલેષ ભીલ, તમે જોઈ રહ્યા છો E.K. CHANNEL. કેમ? હવે આપણે જાણી લઈએ મિત્રો. જાણતા પહેલાં તમામને હું જણાવી દઉં, વિડીયોને અંત સુધી જોજો, લાઇક ના કરો, સબસ્ક્રાઈબ ના કરો તો કોઈ વાંધો નથી, પરંતુ ખાલી વિડીયો જોજો અને શાંતિથી સાંભળજો. હવે વાત કરી લઈએ આપણે કે ભગવાન બિરસા મુંડાની 150મી જન્મ જયંતિ નિમિત્તે નરેન્દ્ર મોદી સાહેબ ડેડિયાપાડા ખાતે આવી રહ્યા છે. ત્યારે ત્યાં આગળ એવી તૈયારીઓ ચાલી રહી છે, તમે એ સ્ક્રીન પર પણ જોઈ શકો છો. ફૂલ તૈયારી સાથે અત્યારે ત્યાં આગળ માહોલ છે. પરંતુ એક પ્રશ્ન ઊભો થાય છે કે ચૈતરભાઈ વસાવાનું ગામ એમનો મત વિસ્તાર છે, ધારાસભ્ય ડેડિયાપાડાના છે. ચૈતરભાઈ વસાવાના તો પ્રતિબંધ છે, તો ના જઈ શકે. પરંતુ હવે વાત કરી લઈએ, મુદ્દા પર આવી જઈએ કે ભાઈ કે નરેન્દ્ર મોદી સાહેબ કેમ આવી રહ્યા છે? હવે સવાલ થતો હશે. નરેન્દ્ર મોદી સાહેબ એટલા માટે આવી રહ્યા છે કે ભાઈ કે ભગવાન બિરસા મુંડાની 150મી જન્મ જયંતિ નિમિત્તે કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. પરંતુ કાર્યક્રમ મોદી સાહેબ તો આખા ભારત દેશના વડાપ્રધાન છે, તો દરેક કાર્યક્રમ એટલે કે જે જન્મભૂમિ હોય ત્યાં આવા મોટા કાર્યક્રમ હોય છે. કેમ કે ભગવાન બિરસા મુંડાની જન્મ ભૂમિ તો ઝારખંડમાં છે, તો ખરેખર ઝારખંડની અંદર આ 150મી જન્મ જયંતિ નિમિત્તે ત્યાં કાર્યક્રમ રાખવું જોઈએ. એના બદલ આપણે ડેડિયાપાડામાં યોજાઈ રહ્યો છે. જી હા મિત્રો, આ E.K. CHANNEL કોઈપણ પક્ષને નથી કરતી વિરુદ્ધ, આપણું કામ છે તમારા સુધી માહિતી પહોંચાડવાની, એટલા માટે પહોંચાડી રહ્યો છે. તો ખરેખર આ જે વડાપ્રધાનનો જે પ્રોગ્રામ છે એ ખરેખર ઝારખંડની અંદર યોજવું જોઈએ. કેમ કે એમની જન્મભૂમિ ત્યાં આગળ છે. જી હા, આ ઘટના વિશે તમારે શું કહેવું છે, આ માહિતી વિશે તમારે શું કહેવું છે, જરૂર comment કરીને બતાવજો. આજની વિડીયોની અંદર બસ આટલું જ. જય હિન્દ, વંદે માતરમ.